ચંડ કૌશિક નામનો એક સાપ હતો, ખૂબ ઝેરીલો. એને એક જંગલ પર પોતાનું આધિપત્ય જમાવી દીધું હતું. એટલો બધો એનો ડર કે કોઈ એ જંગલમાંથી પસાર જ ન થાય. આજુબાજુના ગામમાં રહેતા લોકો ચંડ કૌશિકથી ખૂબ ડરે. એક દિવસ ભગવાન મહાવીરને વાચલા ગામ જવું હતું અને તે માટે તેમને જંગલ પસાર કરવું પડે. બધા ગામવાસીઓ એમને ખૂબ ના પાડી, કહ્યું કે ચંડ કૌશિક સામે આવશે તો જીવવું અઘરું પડી જશે. પણ એ તો મહાવીર હતા અને આપણા મહાવીર કોઈનાથી ડરે? એમને પોતાની ઉપર વિશ્વાસ રાખીને જંગલ અને જંગલમાં રહેતા ચંડ કૌશિક સાપથી ડર્યા વગર જંગલમાંથી સફર કરવાનું ચાલુ કર્યું. છેવટે તે ચંડ કૌશિકના ઇલાકામાં આવ્યા. ચંડ કૌશિકના ત્રાસના લીધે ત્યાંના ઝાડ પાન સુકાઈ ગયેલા, ત્યાંની જમીન કોરી પડી ગઈ હતી. પ્રભુએ ત્યાં ધ્યાન કરવાનું નક્કી કર્યું. પોતાના ધ્યાન બળથી આજુબાજુની લીલોતરીને થોડી શાતા આપવાનો નિર્ણય કર્યો. ચંડ કૌશિકને આ વાતની જાણ થઈ. પ્રભુ ધ્યાનમાં લીન હતા ત્યારે તે ત્યાં આવ્યો અને પ્રભુને ડરાવવાનો પ્રયત્ન કર્યો. પણ એમ તો આપણા પ્રભુ કાંઈ ડરે? છેવટે થાકીને ચંડ કૌશિકે પોતાના સ્વભાવ પ્રમાણે પ્રભુના જમણા અંગૂઠે ડંખ ભર્યો અને ચમત્કાર થયો. અંગૂઠામાંથી લોહી નહીં, દૂધ વહેતું હતું. એ જ સમયે પ્રભુ મહાવીરે આંખ ખોલી અને ચંડ કૌશિક સામે કરુણાથી છલોછલ નજરે જોયું. પ્રભુની દ્રષ્ટિ પડતા જ ચંડ કૌશિકનો આત્મા જાગી ગયો અને એને પ્રભુના ચરણોમાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું. તો જો એક ઝેરી સાપ પર પ્રભુની દ્રષ્ટિ પડતા એનો આત્મા જાગી જાય છે, તો આપણી પર પ્રભુની દ્રષ્ટિનો શું પ્રભાવ થઈ શકે? રોજ દર્શન અને પૂજા કરવાથી આપણે પ્રભુની દ્રષ્ટિ પામીએ છીએ, એમનું સાનિધ્ય પામીએ છીએ, એમની દિવ્યતા પામીએ છીએ. પ્રભુ એટલે કે આ દુનિયાની સૌથી શક્તિશાળી વ્યક્તિ. અને આ દુનિયાની સૌથી શક્તિશાળી વ્યક્તિ જો આપણી સામે પ્રેમથી જોવે, એનાથી વધારે આપણને બીજું કંઈ મળી શકે? એનાથી વિશેષ શું આપણને કંઈ જોઈએ પણ છે? તો રોજ દર્શન અને પૂજા કરી પ્રભુની દ્રષ્ટિ પામવી અને પ્રભુના ચરણોમાં આપણું જીવન સમર્પિત કરી દેવું. જય જિનેન્દ્ર.